અને દુનિયાની માલપા જે જે માનવી કાળા માથાનો જે મેલડીથી નજીક ગયો ને એને એક દી દુનિયાએ ગાંડો કીધો છે કે હવે આનું ફટકી ગયું સાહેબ. પણ મારી મેલડી કે દી ઉગે ને જો મારા ચરણમાં જેનું માથું ઝૂકી જાય અને પછી જો અડતાલીસ કલાક ક્યાંય માથું ઝૂકવા દઉં તોય હું મેલડી નો હોય બાપ. પણ બાપ સુખમાં સાંભળે સાહેબી ને દુઃખમાં સાંભળે દેવ. જ્યાં સુધી ભેડ માથે ભૂંગળ વાગતી હોય અને તમારી માથે વાદળીનો સત્ર છાયા હોય ને સાહેબ, જ્યાં સુધી જેની માથે તડકો ન પડે ને ત્યાં સુધી માણસને દેવની ખાતરી ન થાય. પણ આ લાંઘણોજા પરિવાર, એમાંય અમારા કેશુબાપાના દીકરા જનકભાઈ સાહેબ, નાનો એવો પંખીના માળા જેવડો જેનો પરિવાર લઈ અને મોરબી બેની માલિપા આ પોતાના સાજલ સાપરે પોતાનો જીવન ગુજારો કરે સાહેબ. પણ જેના આંગણે મિત્ર દુઃખ આવે ને કોઈના આંગણે હાકલ ખખડાવીને દુઃખ નથી આવતું. દુઃખ આવી જાય ત્યારે તમને ખબર પડે કે મારી આવી વેળા આવી ગઈ. અને જનકભાઈના આંગણે જેથી દુઃખે ડગલા ભર્યા ને સાહેબ, તેથી આ મોરબી એક નહીં પણ આખી ગરવી ગુજરાતની માલિપા કોઈ કોઈનો કોઈ ધણી નતો સાહેબ. એક બાજુ કોરોનાનો કાળો કેર લાગી ગયેલો સાહેબ, ગામડે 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 કોઈ કોઈ માણાને કોઈ આવકારો ન આપે. આવા કફરા સમયની માલપા કોરોના જેથી ભયડો લઈ ગયો ને તેથી જનકભાઈના આંગણે દુખે ડગલા માંડ્યા સાહેબ. પોતાના આંગણાની માલપા બે દીકરી, એક દીકરો, એક પોતાની ધર્મપત્ની, પોતાની ગરીબાઈમાં જીવન જીવે છે સાહેબ. પણ એ જનકભાઈના આંગણે દુખે જેથી ડગલા માંડ્યા અને નીતાબેનના દેહની માલિપા દુખે જેથી ભયડો લઈ લીધો સાહેબ. એક બાજુ કોરોનાની માલિપા શેરીએ ગલીએ બજારે ક્યાંય માણા નીકળી ન હોકે. અને સાહેબ જેને ગુમડું થયું હોય એને જ પીડાની ખબર હોય ને વીસી કઈડે એને વેદનાની ખબર હોય સાહેબ. તેથી તેથી પોતાની દીકરી જન્મ દેનારી જનેતાને બાથ ભરી અને એક આ સાજલ સાપરાની માલિપા બેઠી છે સાહેબ.
તેથી જનકભાઈની મોટી દીકરી ડિમ્પલ પોતાની જન્મ દેનારી જનેતા વનેતા બેનનું, હે સાહેબ, કદાચ માના ખોળાની માલપા દીકરી હુવે તો રૂડી લાગે, પણ તેથી ધનિકભાઈના ઘરે દુખે ડગલા માંડ્યા ને તેથી દીકરીના ખોળાની માલપા માં હુતી છે અને માના કપાળે હાથ મેકી અને ડિમ્પલ દીકરી એટલું કહેતી હતી કે માં, માં તને કાંઈ નહીં થાય, તને સારું થઈ જશે માં. મારી દોયલી વેળાની માલિપા મારા ગરીબના ગાડે કોણ બેહે મારી મેલડી દેવી. હારાના ગાડે હવ બેહે, અમારા ભાંગલ ગાડે મારી મેલડી, તારી સિવાય કોણ બેહે મારી દેવી દેવી. એ સાહેબ, એ પોતાની મોટી દીકરી ડિમ્પલબેનના ખોળાની માલપા નીતાબેનનું માથું કપાળે હાથ મેકીને પોતાની જનેતાને દીકરી ધીરજ આપે છે કે માં તને કાંઈ નહીં થાય, તને સારું થઈ જાય છે. એક બાજુ નાની દીકરી સોનલની આંખની માલપાથી બોર બોર જેવડા આહુડા પડે, પણ એક જવતલિયો રાખડીનો બાંધનારો રવિ રવિ જન્મ દેનારી જનેતાના કપાળની માથે હાથ મેકીને એટલું કહે છે કે તને શું થાય છે માં? અને તેથી જનકભાઈ એક ઓરડાના ખૂણાની માલિપા બેઠો બેઠો ભગવતીની પ્રાર્થના કરે કે માં મારી, મેં કોઈ દી આજ સુધી કોઈનું અણકનું લીધું નથી, કોઈનું ખોટું કર્યું નથી, પાપમાં મેં ડગલું માંડ્યું નથી, અને મારી મારા ઘરે આ દુઃખ આવીને ઉભું રહ્યું. પણ બાપ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ પાંચ દિવસના વાણા વાઈ ગયા, દુઃખ દરદ નીતાબેનના ખોળિયાની માલિપા દુઃખ વધવા માંડી ગયું સાહેબ. તેથી જનકભાઈએ પોતાની મોટી દીકરી ડિમ્પલને કીધું કે બેટા બેટા અત્યારે ગામમાં બજારે ગલીએ પોલીસનો એટલો બંદોબસ્ત છે, આ કોરોના કાળ આંટો મારી ગયો છે, તારી માને લઈને ક્યાં જાય છું? તેથી સાહેબ એ મોટી દીકરી ડિમ્પલ બેને પોતાના બાપના ખંભે હાથ મેકીને એટલું કીધું કે બાપુ તમે ઘર બહાર નો નીકળશો, મારી માને લઈને હું હમણાં હોસ્પિટલની માલિપા વહી જાઉં.
પણ સાહેબ, મોરબીની સારી હોસ્પિટલની માલિપા લઈને જેનું ટ્રીટમેન્ટ કરાવ્યું, ડોક્ટરે ઊંચા હાથ કરી દીધા કે આમ અમારું કામ નથી. અને ત્યાંથી જન્મ દેનારી જનેતાનું બાવડું થોભી અને દીકરી ડિમ્પલ પોતાની જનેતા નીતાબેનને લઈને જામનગરની બજારની માલિપા ડગલા માંડ્યા. ઓ બાપ, જામનગરની હોસ્પિટલના પગથિયે પગથિયે દીકરી આહુડા પાડે મારી મેલડી દેવી. એ સાહેબ, એ સાહેબ, એ જામનગરની હોસ્પિટલના પગથિયે પગથિયે પોતાની જનેતાનું બાવડું થોભી અને દીકરી ડિમ્પલની આંખમાંથી પગથિયે પગથિયે આહુડા પડે સાહેબ. જઈ અને ભિખારી માણસ જેમ ભીખ માગે ને એમ પોતાની માને હોસ્પિટલના બાકડે બેહારી અને ડિમ્પલ દીકરીએ ડોક્ટરની પાસે આઝાદીજી કરી ગયા, સાહેબ સાહેબ મારી માનું બાવડું થોભો ને મારી માને દાખલ કરવી છે, હું ઠેઠ મોરબીની માલપાથી મારી માને લઈને આવી છું. અને એ કોરોના કાળની માલપા સાહેબ કોઈ સર્જન બાવડું ન થોભે. એક ડોક્ટર, બીજો ડોક્ટર, ત્રીજો ડોક્ટર, આમ પાંચ પાંચ ડોક્ટરો પાસે દીકરીએ ભીખ માગી, આઝાદીજી કરી અને માને ખાટલો તો મળી ગયો, દાખલ કરી જનેતાને. પણ સાહેબ પણ સાહેબ એક ડોક્ટરને બોલાવે તા બીજો વયો જાય, બીજાને બોલાવે તા ત્રીજો વયો જાય. તેથી વાત કરતા વાર લાગે ને દુઃખનો એટલો ઓળા ઉતરી ગયા સાહેબ. નીતાબેનની શરીરની માલપા સ્નાયુ હતી બધી હુકાવા માંડી ગઈ સાહેબ. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, આમ દસ દસ દિવસના વાળા વાઈ ગયા. તેથી પોતાની જન્મ દેનારી જનેતા બે આંખોના પલા બનશે, જીવને જમને વાદ આલે. તેથી દીકરી ડિમ્પલે એટલું કીધું કે હે માં, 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 દુનિયાની માલપા તું અમને નોથારા મેકીને વિદાય લઈ લઈશ, અહીંથી હાલી નીકળીશ તો જગતમાં મારી અમે માં કોને કહીશું? માં મારી દુનિયામાં પશુ પંખી હોય ને એ એના બચડાને નથી એકલા નોધારા મેકતા. તું તો મારી જન્મની દેનારી માં છો. અને જો જામનગરની હોસ્પિટલમાં તારી આંખ બંધ થઈ જાય છે ને તો ઘરે જઈને મારી બેન સોનલને મારા ભાઈ રવિને હું જવાબ હું આપીશ બાપ? મેઘલી રાત પડે મારી મેલડી, રાતના બાર એકનો સમય બન્યો દેવી. રાતના રાતના બાર એકનો સમય બન્યો નહીં, જામનગરની હોસ્પિટલની માલિપા દર્દી નિંદ્રાને આધીન બની ગયા. અરે સાહેબ, નીતાબેન પણ નિંદ્રાને આધીન બની ગયા. તેથી દીકરી ડિમ્પલ એક જાગતી હતી હો સાહેબ. થોડી વાર થાય ઘરે ફોન કરે, ઘર આખું હિંમત હારી ગયું હતું, પણ દીકરી એક અબળા ગાયનો અવતાર, દીકરી ડિમ્પલ હિંમત નથી હારી ગઈ. જેમ પૂછે એટલે ઘરે એટલું જ કે માને હારું છે, માને હારું છે. પણ સાહેબ દિવસ ઉગ્યો અને ફરીવાર એ જામનગરની હોસ્પિટલની માલિપા ડિમ્પલ બેને ડગલા માંડીને ડોક્ટરની ઓફિસમાં જઈને એક નહીં પાંચ પાંચ ડોક્ટરોને પગે લાગીને એટલું કીધું, સાહેબ સાહેબ મારી માની આંખ બંધ થઈ જાય છે, એ પેલા એકવાર તમે મારી માનું ટ્રીટમેન્ટ કરી લ્યો. આની માલિપા હવે કઈ વાતની કમી છે, મારી માને દુઃખ દર્દ કયું છે સાહેબ? પણ સાહેબ પાંચ પાંચ ડોક્ટરો જેને ટ્રીટમેન્ટ કરે કઈ દર્દનો હાથમાં આવે, કયું દર્દ છે સાહેબ? પણ છેલ્લે એક ડોક્ટરે એટલું કીધું કે બેટા, બેન દીકરી, તારી માને ઓપરેશન છે ની ઓપરેશન જો કદાચ અમારાથી સક્સેસ થઈ જાય, અમે ભગવાન નથી, તારી જન્મ દેનારી જનેતાની સ્નાયુ સુકાય છે ને એ ઓપરેશન કદાચ અમે કરીએ અને એને જો કદાચ રુધિર કહેતા લોહી મળવા માંડી જાય તો આને નવું જીવતદાન આવે, પણ આની મારી પાસે સહી કરવી પડે. તારો બાપ ક્યાં છે?
કે સાહેબ મારો બાપ તો ઠેઠ મોરબીની માલ પાસે, અહીંયા કોઈ નથી, મારી માં અરે હું એક જ આવીશું. તો બેટા તારા બાપની સહી સિવાય ઓપરેશન નહીં થાય. અને દીકરી ડિમ્પલે ત્યાંથી ફોન કરીને કીધું પપ્પા પપ્પા હવે તમારે આવવું જોઈશે, તમારી વગર અહીંયા આગળ કાંઈ થાય એમ નથી. પણ તેથી જનકભાઈએ સાહેબ આ ઓરડાની માલિપા પોતાના સાજલ સાપરે બેઠા બેઠા સાહેબ સાહેબ એની મતી મુંજાઈ ગઈ કે મારી દીકરી કોઈ દી હિંમત ન હારે, પણ આજ મારી દીકરી રડતા હૃદયે ફોનમાં બોલે છે. પણ તેથી જનકભાઈએ સીધો તાર ક્યાં લગાડ્યો? સુલતાનપુરના ટીબે બેઠેલી મારી ટપુ બાપાની મેલડી પાસે લગાડ્યો. દેવી દેવી દેવી, દુનિયાના ડોક્ટરો હારી ગયા, પણ સુલતાનપુરના ટીંબે બેઠેલી મારી ટપુ બાપાની મેલડી તું નો હારી ગઈ, તું નો થાકી હોય ને, એ મારી મરતાને જો બેઠા કરી તો મારી Tapubhuva ni Meldi કરી દે બાપ. પણ માં માં હું તારો દીકરો, તારો જનક, તને બીજું તો કાંઈ નહીં કરી શકું, તને કાંઈ કહી નહીં શકું, પણ મારી અહીંથી મોરબીની માલપાથી ડગલા માંડીને જામનગરની હોસ્પિટલના પગથિયા ચડું ઈ પેલા જો કદાચ હોસ્પિટલના પગથિયા મારી Tapubhuva ni Meldi તું ચડી જા ને, હે તો મારી હું તને જનક બીજું તો નથી કહેતો, પણ મારા સાજલ સાપરે મારી મેલડી હું તને એક દી બેહારીશ. જોજે મથ દરિયાની વાલપા મારા વાણને ડૂબાડતી નહીં દેવી દેવી દેવી. જોજે અમને પારકા ગામના સીમાડે લઈ જઈ છેતરતી નહીં મારા ટપુ ભુવાની પૂજેલી મારી દેવી મેલડી દેવી. મારી અમારા લોકોના હુડા તારી સિવાય કોણ લૂસે મારી મેલડી દેવી.
એ માં, એ માં, મારી મોરબીના ડોક્ટરો થાકી ગયા, આજ જામનગરના ડોક્ટરો થાકી ગયા, પણ જો મારી ટપુ બાપાની મેલડી તું ન થાકી ગયો ને એક મારા ગરીબનો અવાજ જો તારા કાન સુધી સુલતાનપુર સુધી પહોંચતો હોય ને, એ મારી મેલડી, મારી હવે મરતાને ઉગાર તો મારી મેલડી તું ઉગાર, પણ તારી હારે એક વચન બાંધાયું છું માં. જેમાં જેમાં મારી તારી હારે આજ તારો જનક વચને બંધાય છે કે જો કદાચ તું મારી પત્નીને નીતાને નવું જીવતદાન દે ને માં, તો મારી હું તને બીજું તો નથી કાંઈ કરી શકું એમ, પણ મારા સાજલ સાપરે મારી ટપુ બાપાની મેલડી તને અહીં બેહારીશ મારી. હા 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 હા. અને સાહેબ, અને સાહેબ, દુનિયાની માલિબા દેવીઓ કાયમ આપણો અવાજ નથી સાંભળતી, પણ અવાજ ક્યારે સાંભળે? તમારા નાભીનું કમળ ખુલી જાય અને જીવને જમને વાદ હાલતો હોય ત્યારે તમે નાભીથી માને પોકાર કરો ને તેથી માં મેલડી સાંભળે હો સાહેબ. એ આટલું બંધણું બાંધી, આટલી વાતનો મૂડો બાંધી અને પોતાની દીકરી સોનલને અને રવિને એટલું કીધું, બેટા હવે હું જામનગર જાઉં છું. એ સાહેબ, આ મોરબીના ટીમેથી જનકભાઈએ જામનગર સામે ડગલા માંડ્યા અને સુલતાનપુરના ટીમેથી મારી ટપુ બાપાની મેલડીએ ડગલા માંડ્યા. જય મેલડી સરકાર, જય મેલડી. મારી મેલડી કે સાંભળ મારા જનક, મારી મેલડીની વાત મારા દીકરા. પણ બાપ તેથી જનકભાઈ જામનગરની બજારની માલિપા ડગલા માંડે. જનકભાઈ જામનગરની હોસ્પિટલે પહોંચ્યા સાહેબ. એ પેલા તો મારી ટપુ બાપાની કાળી નાગણી હોસ્પિટલના પગથિયા ચડી ગયો.
તેજી જનકભાઈ હોસ્પિટલના ગેટે પહોંચ્યા એ પહેલા તો મારી મેલડી, મારી ટપુ બાપાની કાળી નાગણી હોસ્પિટલના પગથિયા ચડવા માંડી ગઈ હો બાપ. જે વોર્ડની માલપા નીતાબેનને દાખલ કર્યા હતા અને પોતાની દીકરી ડિમ્પલ પાંચ લોહીની બોટલો લઈને બેઠેલી. મારી માને લોહી ચડાવવાનું સર્જન ડોક્ટરે કીધું છે, પણ મારી મેલડી કે દીકરી જે હોસ્પિટલના પગથિયા હું મેલડી સડી જાઉં એ કોઈ પારકાનું લોહી જો મારા હોય, મારાના શરીરમાં લોહી જવા દઉં ને તો તો હું ટપુ બાપાની મેલડી નો બાપાની મેલડી. મારી ધણીનો મારી મેલડી કોઈ ધણીનો હોય દેવી દેવી દેવી, પણ જેનો ધણી બની જાય મારી મેલડી, મારી સુલતાનપુરના ટીંબાની કાળી નાગણી, મારી ટપુ બાપાની દેવી. એ થઈ જનકભાઈએ જઈ અને ફાઇલની મારી પાસે સહી કરી દીધી. નીતાબેનને ઓપરેશન વોર્ડની મારી પાસે લઈ ગયા સાહેબ. હા, પણ સાહેબ તેથી ઓપરેશન વોર્ડની મારી પાસે નીતાબેનનું ઓપરેશન થયું ને તેથી જામનગરના ડોક્ટર તો હતા, પણ ડોક્ટરના રૂપે મારી ટપુ બાપાની મેલડી હતી, બાપાની મેલડી હતી બાપ. એ બાપ, એ બાપ, પોતાની દીકરી ડિમ્પલની હાથની માલપા બ્લડ કહેતા લોહીની પાંચ બોટલ હતી, પણ મારી મેલડી કે જ્યાં મારો પગ પડે અને પારકાનું લોહી જો મારા હોય પહોળા એના રગમાં જો ક્યાંય ટીપુ ચડવા દઉં તો હું મેલડી નો હોય બાપ.
ઓપરેશન થઈ ગયું એક ટીપુ લોહી ચડાવ્યા વગર. અને પંદરક દિવસ લઈ ગયા ત્યારથી ઓપરેશન થઈ ગયું, પંદર દીનું રોકાણ થયું, પંદરમા દિવસે ત્યાંથી રજા મળી સાહેબ. પણ નીતાબેનને પણ નીતાબેનને નવું જીવન મારી ટપુ બાપાની મેલડી આપ્યું, પણ એની મેન સેવા તો પોતાની દીકરી ડિમ્પલની હતી હો સાહેબ. નીતાબેનને મારી મેલડીએ નવું જીવનદાન આપ્યું ને પછી પોતાના આંગણે આવ્યા, પણ મહિનો પંદર દી બે મહિના આમ કરતા કરતા છ મહિનાના વાણા વાઈ ગયા સાહેબ. તેથી જનકભાઈને વાત યાદ આવી કે મેં મારી મેલડીને મારા આંગણે બેહારવાની બોલી કરી છે સાહેબ. અહીંથી પોતાના પરિવારને લઈને સુલતાનપુર ગામની માલપા સુલતાનપુરના ટીબે જઈ ચાર શેરીના ચોકની ધૂળ લીધી અને માં મેલડીને હાકલો કર્યો કે મારા દુબળા માળાની દેવ, હાલ માળી, હાલ માળી, આજ તારો દીકરો જનક મારી મેલડી તને લેવા આવ્યો છે, તારી બોલી છે ને બોલીનો તોલ કરવો છે મારી. અને તેથી મારી ટપુ બાપાની મેલડી મારા જનકભાઈની હારે સુલતાનપુરના ટીમેથી મોરબી બે સુધી આવી, પણ કેવી આવી, આવી પણ કેવી આવી? એ માના રણઝણ ઘૂઘરા વાગ્યા, માના રણઝણ ઘૂઘરા વાગ્યા,
એ માના રણગણ ઘૂઘરા વાગ્યા, એ માના રણગણ ઘૂઘરા વાગ્યા,
એ એ મારી મેલડી દેવી આવ્યા, માના રણઝણ ઘૂઘરા વાગ્યા.
એ મારી મેલડી દેવી આવ્યા, એ માના રણજણ ઘૂઘરા વાગ્યા.